sayajisamachar.live માં આપનું સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલું આંકોના ગામ 2 દિવસ પહેલા આકોના ગામમાં બે વાછરડાનો શિકાર આ દીપડીએ કર્યો હતો, ત્યારે આની જાણ નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રીની કચેરીમાં જાણ કરતાં તેમના દ્વારા આ દીપડીને પકડવા માટે આકોના ગામમાં પિંજરું મૂકવામાં આવ્યો હતું અને સાથે બકરાની જાલ પણ બીચવામાં આવી હતી. ત્યારે તારીખ 9 ડિસેમ્બર 2024 ના રોજ આ દીપડી સવારના સમયે 4:30થી 5ના ગાળામાં આ દીપડી પિંજરામાં પુરાઈ હતી. ત્યારે આંખોના ગામના લોકોએ નસવાડીની રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રીની કચેરીમાં જાણ કરતા અકોના ગામમાં ઘટના સ્થળ પર રેન્જ ફોરેસ્ટરની ટીમ પહોંચી ગઈ હતી. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી, છોટાઉદેપુર.
આજ રોજ નસવાડી રેન્જમાં ઘણા ટાઈમથી દીપડાની દ્વારા નસવાડી તાલુકાના આજુબાજુના ગામમાં દીપડાને કારણે ઘણા બધા પશુઓના મારણ થતા હતા, જેને પકડવા માટે છેલ્લા 15-20 દિવસથી નસવાડી રેન્જ સ્ટાફ દ્વારા સતત તેની પાછળ વોચ રાખી એને પકડવા માટે પાંજરા લગાવવામાં આવેલા હતા, જે આજ રોજ સવારના 4 કલાકે દીપડો પાંજરે પૂરાતા એક હાશકારો અનુભવી રહ્યા છે. ગામ લોકોને જે દહેશત હતી, જે ડર હતો, એ હવે લગભગ બિલકુલ ઓછો થઈ જશે. જે મારણ કરતો હતો લગભગ એ જ દીપડો પકડાયો હોય એવું અમારું માનવું છે. અને જે આ દીપડી છે માદા જાત છે અને જેની ઉંમર અંદાજિત ત્રણેક વર્ષની હશે, જે આજે પાંજરે પૂરાતા હવે હાશકારો અનુભવી રહ્યા છે.
સાહેબ, કયા કયા આગળ એને છોડવામાં આવશે, કયા જંગલમાં?
હવે આજે એને પકડી મહેરબાન નાયબ સરની સૂચના મુજબ એમને સૂચના અનુસાર જ્યાં એમને કહેશે એ જગ્યા અમે એની જગ્યાએ સહી જગ્યાએ એને રિલીઝ કરવામાં આવશે.
ને કઈથી આપણે, કયા ગામથી આપણે?
આ અત્યારે અકોના ગામમાંથી પકડાયો.
વધુ સમાચાર માટે અમારી